કોની ક્યાં સુધી એક વ્યક્તિ સામે જોઈને આપણે બેસશું કે ના ના, શંકરભાઈ કામ કરશે, એ જ કામ કર્યા કરશે? દરેકે કામ કરવું પડશે. એક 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 વ્યક્તિએ કામ કરવું પડશે ને એક એક અલગ અલગ કામ લેવું પડશે. પેઢીના જવાનિયાઓને મારી પ્રાર્થના છે, આગળ આવો, હું બેઠો છું, પડખે ઊભો રહીશ. એક એક સહકારી સંસ્થાની શરૂઆત કરો. વર્ષો પહેલા ગલબાભાઈ એમ વિચાર્યું હતું કઈ રીતે મોટી થાય, ક્યાંથી થાય. આગળ વધારવાનું કામ તો નિયતિ કરશે, પ્રકૃતિ કરશે. તમે શરૂઆત તો કરો. આજે એક બીજ વાવો, આવનાર કે સહકારી આગેવાનો એક એક શરૂઆત કરો, એક એક કામ કરો. પોતાના માટે ધંધા કરવાનું, પોતાના માટે ફેક્ટરી કરવાનું કામ તો બધા લોકો કરે, પરંતુ સૌના માટે તો એક એક ફેક્ટરી લગાવો, બધા માટે લગાવો ફેક્ટરી, એના માટે તો કોઈ જીવન સમર્પિત કરો. મારી તમને બધાને પ્રાર્થના છે, મગફળીની અંદર સહકારી ધોરણે તમે ફેક્ટરી બનાવો, પરિણામ મળશે. રાયડું છે, રાયડામાં ફેક્ટરી બનાવો, પરિણામ મળશે. આ ગલબા કાકાએ એક છોડ વાયો તો એનું પરિણામ આજે દેખાય છે. દિવેલાની અંદર એક વ્યક્તિ અહીંયા ફેક્ટરી પાલનપુરની બાજુમાં ચલાવે છે, બનાસકાંઠા જિલ્લાના એરંડા, એમાંથી વેલ્યુ એડિશનને કામ કરે છે. કેટલું ટર્નઓવર છે ખબર છે? બનાસ ડેરીના લગભગ અડધું, 10,000 કરોડનું ટર્નઓવર એક ફેક્ટરીનું છે. જો બનાસવાસીઓ આ ફેક્ટરી ત્યાં આગળ સહકારી ધોરણે લગાવે તો 2000 રૂપિયા ના હોય, 3000થી વધારે રૂપિયા મણના એરંડાના મળી શકે. પણ કોઈકે કામ તો કરવું પડે ને. પોતાના બાળકો માટે તો બધા કરે, સૌના માટે તો ફેક્ટરી લગાવવી પડે ને. કરે કામ, હું સહયોગ આપીશ, હું પડખે ઊભો રહીશ, પરંતુ નવી પેઢી આ કામને આગળ લઈ જાય, સહકારી ધોરણે કરે. સહકારી ધોરણે કામ કરવું સહેલું નથી. પ્રાઇવેટ કોઈ ફેક્ટરી બનાવી અને એની અંદરથી, ફેક્ટરીની અંદરથી નફો કમાશે 10,000 કરોડનો, તો એની સામે કોઈ આંગળી નહીં કરે, એને બધા પ્રોત્સાહિત કરશે. સહકારી રીતે કરશો તો તમને તકલીફ તો પડશે જ. કેમ? બધા નાના નાના માણસો છે, એને ખબર નથી, એને કોઈ ગેરમાર્ગે દોરશે, કોઈ વાત કરશે, એની ચર્ચા કરશે, તો અઘરું કામ છે. પણ અઘરું હોય તો પણ બીજાના ભલા માટે જીવવાનું છોડી ન દેવાય. એના માટે કામ આપણે કરવું પડે, જીવ એની અંદર નીચોવો પડે. આવું જ કામ બટાકામાં કરી શકાય એવું છે, એવું જ મગફળીમાં કરી શકાય, એવું દિવેલામાં કરી શકાય. અનેક ફિલ્ડ છે નવી.